21 દિવસના દિવાળી વેકેશન બાદ આજથી ફરી શાળા અને કોલેજોમાં રોનક પરત આવી ગઈ છે. આજથી શાળા અને કોલેજો શરૂ થઈ ગઈ છે. વિદ્યાર્થીઓ ભણવા માટે પહોંચી ગયા છે. લગભગ શહેર જિલ્લાની વાત કરીએ તો અંદાજિત 4 લાખથી વધુ વિદ્યાર્થીઓએ નવા સત્રની શરૂઆત કરી છે અને શિક્ષણ વિભાગ દ્વારા નક્કી કરવામાં આવેલા દિવસોની વાત કરીએ તો હવે આ બીજું સત્ર જે શરૂ થયું છે તેમાં 144 દિવસનું શિક્ષણ કાર્ય હાથ ધરવામાં આવશે, જેમાં 26 રજાઓ અને 9 જાહેર રજાઓ રહેશે. 26 જેટલા રવિવારો આવશે આ 144 દિવસમાં અને 9 જાહેર રજાઓનો સમાવેશ થાય છે. નવું સત્ર શરૂ થઈ ગયું છે. શાળાઓમાં ધોરણ 9થી 11 સુધીની વાર્ષિક પરીક્ષાઓ 9 એપ્રિલથી 20 એપ્રિલ વચ્ચે લેવામાં આવશે. ધોરણ 10 અને 12ના માટે બોર્ડની તૈયારીને ધ્યાનમાં રાખીને અલગ અલગ શેડ્યુલ મુજબ આંતરિક અને પ્રી બોર્ડ પરીક્ષાઓ યોજાશે. સીબીએસઈ બોર્ડ દ્વારા આ વર્ષે બે તબક્કામાં બોર્ડ પરીક્ષાનો નિર્ણય લેવાતા શાળાઓએ શિક્ષણ કાર્ય પણ તે મુજબ ગોઠવ્યું છે. બીજા સત્ર દરમિયાન વિદ્યાર્થીઓની શૈક્ષણિક પ્રગતિ સાથે સહપાઠ્યક્રમિક પ્રવૃત્તિઓને ખાસ વેગ મળશે. શૈક્ષણિક ગુણવત્તા વધારવા વિવિધ વર્કશોપ, પ્રોજેક્ટ અને પ્રેક્ટિકલ આધારિત અભ્યાસક્રમો પણ અમલમાં આવશે. કોલેજોમાં પણ આજથી નવા સત્રનો પ્રારંભ થયો છે. યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં નવેમ્બરમાં યોજાનારી પરીક્ષાઓની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. પરીક્ષા બાદ રેગ્યુલર લેક્ચરો માટે નવી શૈક્ષણિક પ્રવૃત્તિઓ શરૂ થશે. સત્રના અંતે મે મહિનાથી 35 દિવસનું ઉનાળુ વેકેશન શરૂ થઈ જૂનના મધ્ય સુધી ચાલશે. દિવાળી બાદના આ નવા તબક્કાથી વિદ્યાર્થીઓમાં અભ્યાસ પ્રત્યે નવો ઉત્સાહ અને ગંભીરતા જોવા મળે તેવી અપેક્ષા શિક્ષણ જગત કરી રહ્યું છે.
આમ જોવા જઈએ તો વિદ્યાર્થીઓ જે શાળાની આત્મા છે, વિદ્યાર્થીઓ વગરની જે શાળા અથવા શાળા સંકુલ બિલકુલ નિર્જન ભાસતું હોય છે. 21 દિવસ પછી વિદ્યાર્થીઓ શાળામાં આવ્યા છે, ખૂબ ઉત્સાહ સાથે શાળામાં આવ્યા છે અને બીજું સત્ર જે શરૂ થવાનું, તો વિદ્યાર્થીઓ અને વાલીને ખાસ હાર્દિક શુભકામના કે વિદ્યાર્થીઓ માટે આ સત્ર ખૂબ સારી રીતે અભ્યાસની અંદર સારું નીવડે. ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓ ફેબ્રુઆરી મહિનામાં શરૂ થશે, તો એમને પણ આપના માધ્યમથી હું શુભકામના આપું છું કે ખૂબ આયોજનપૂર્વક આપ તૈયારી કરો, સારું પરિણામ મેળવો, માતા પિતા અને શાળાનું નામ રોશન કરો.